Satsang Sagar YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આ વિડીયોમાં સંભળાવીશ ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગની કથા. સૂતજી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણો, હવે હું તમને સૌને ત્રયંબકેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા કહી સંભળાવું, તે તમે ભક્તિભાવે સાંભળો. એક સમયે મહાસતી અહલ્યાના પતિ ઋષિ ગૌતમ બ્રહ્મપર્વત ઉપર તપ કરતા હતા. એ સમયે ત્યાં સો વર્ષો સુધી વરસાદ થયો નહીં અને દુષ્કાળ પ્રવર્તવા લાગ્યો. પ્રાણીઓ અન્ન અને પીવા માટે વલખા મારવા લાગ્યા અને મૃત્યુ પામવા લાગ્યા. આથી ગૌતમ ઋષિને ઘણું દુઃખ થયું અને તેઓ ત્યાંથી વ્યાકુળ થયા. આથી વરુણદેવનું છ માસ સુધી તપ કર્યું. આથી વરુણદેવ પ્રસન્ન થઈ તેમને વરદાન માગવા કહ્યું. ઋષિ બોલ્યા, પ્રાણીઓ અન્ન અને જળ વિના મરણ પામવા લાગ્યા, માટે આપ વરસાદ આપો. વરુણદેવ કહેવા લાગ્યા, હે ઋષિ, દેવોની આજ્ઞા સિવાય હું વરસાદ ના આપી શકું, પરંતુ તમે ધરતીમાં એક ખાડો કરો. ગૌતમે ધરતી ઉપર એક ઊંડો ખાડો ખોદ્યો. વરુણદેવે ખાડો પાણીથી છલોછલ ભરી દીધો અને કહેવા લાગ્યા, હે ઋષિ, તમારા પ્રતાપે આ જળથી છલોછલ ખાડો કદાપી ખાલી નહીં થાય. આમ વરુણદેવની કૃપાથી જળ પ્રાપ્ત કરી ગૌતમ ઋષિએ પ્રાણીઓ માટે ચારો અને પક્ષીઓના ચણ માટે ધાન્યની વાવણી કરી. તેનાથી સૌનું પોષણ થવા લાગ્યું. આથી ઘણા ઋષિમુનિઓએ અને જીવો ત્યાં સ્થાયી થયા. ધરતી પાછી હરિયાળી થઈ. એક સમયે ગૌતમના શિષ્યોએ જળકુંડમાં પાણી લેવા ગયા. તે સમયે અન્ય ઋષિમુનિઓની પત્નીઓએ પેલા શિષ્યોને પાણી લેતા અટકાવ્યા અને કહેવા લાગ્યા, પહેલાં અમે આ જળ લઈશું, ત્યારબાદ તમારે જળ લેવાનું. ત્યારે શિષ્યોએ અહલ્યાજીને બોલાવી લાવ્યા અને અહલ્યાજીએ શિષ્યોને પહેલાં જળ લેવાની ગોઠવણી કરી આપી. આથી ઋષિપત્નીઓએ ક્રોધે ભરાઈ પોતાના પતિઓને વાતને વધારીને કહી એટલે મુનિઓએ ગૌતમ ઋષિ સામે બદલો લેવા માટે ગણપતિજીની પૂજા કરી. ત્યારે ગણપતિજી પ્રગટ થઈ મુનિઓને વરદાન માગવા કહ્યું, અમે ગૌતમને અપમાનિત કરી કાઢી મૂકીએ એવી શક્તિ અમને આપો. મુનિઓની માંગણી સાંભળી ગણપતિ કહેવા લાગ્યા, હે મુનિગણો! આવા ઋષિદ્વેષ રાખવો યોગ્ય નથી. ઋષિએ તમારા સૌની સુખ શાંતિ માટે તપ કરી જળની વ્યવસ્થા કરી સૌને સુખી કર્યા, યાદ કરો. પરંતુ પેલાઓએ હઠ કરી ત્યારે ગણપતિ કહેવા લાગ્યા, જુએ, હજુ પણ માની જાવ તો સારું, નહીતર આવી તમારી હઠથી પરિણામ સારું નહીં આવે, આવવાનું નથી. થોડા સમય પછી ગૌતમ ઋષિ જ્યાં અનાજ વાવતા હતા ત્યાં એક સાવ મરી જવાના આરે હોય એવો દુબળી ગાયનું રૂપ લઈને આવ્યા. ગાય ઋષિના માર્ગમાં રસ્તો રોકીને ઊભી હતી એટલે ગૌતમ ઋષિએ ગાયને માર્ગમાંથી આઘી કરતા એક પાતળી સોટી લઈ તેને મારી. સોટી વાગતા જ ગાય મૃત્યુ પામી. ત્યારે પેલા દુષ્ટ ઋષિમુનિઓએ ગૌતમ ઋષિ ઉપર ગૌહત્યાનું પાપ ચડાવી તેમનું અપમાન કર્યું અને આશ્રમમાંથી ચાલ્યા જવા કહ્યું. આથી ઋષિ અને અહલ્યાજી દુઃખી થઈ આશ્રમ છોડી ચાલ્યા ગયા અને એક વનમાં જઈ ગૌતમ ઋષિઓએ ગૌહત્યાના પાપમાંથી મુક્ત થવા માટે તપ કર્યું. ગંગા સ્નાન કરી ઘણા બધા પાર્થિવ લિંગ બનાવી શિવજીની પૂજા પ્રાર્થના કરી ત્યારે શિવજી પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, હે ગૌતમ ઋષિ! તમે સ્ફટિકની જેવા શુદ્ધ આત્મા છો. તમે કોઈ પાપ કર્યું નથી. માગો, વરદાન માગો. ત્યારે ઋષિએ શિવજી પાસે ગંગાની માંગણી કરો. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ ગૌતમ ઋષિની માંગણીનો સ્વીકાર કરી ગંગાજળ ઋષિને આપ્યું. ત્યારે ગૌતમ ઋષિએ પોતાને લાગેલા ગૌહત્યાના પાપ પાતકમાંથી મુક્ત કરવા ગંગાને કહ્યું એટલે ગંગાજી વિચારવા લાગ્યા કે ઋષિને ગૌ હત્યાના પાતકમાંથી મુક્ત કરી પવિત્ર થયે હું પાછી સ્વર્ગલોકમાં ચાલી જઈશ. પરંતુ ભગવાન શિવે ગંગાને આજ્ઞા કરી કે જ્યાં સુધી આ કલયુગ છે ત્યાં સુધી તારે આ ધરતી ઉપર રહેવાનું છે. ત્યારે ગંગાજીએ શિવજીને કહ્યું, પ્રભુ! તો આપે પણ અહીંયા પાર્વતી સહિત નિવાસ કરવો પડશે. શિવજીએ ગંગાજીની વાત સ્વીકારી ત્યાં સ્થિર થયા. એ સમયે ગંગાએ પૂછ્યું, પ્રભુ! સંસારના પ્રાણીઓને મારી મહત્તાની જાણ કેવી રીતે થશે? એ જ સમયે ઋષિ બોલ્યા, જે સમયે બૃહસ્પતિ સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં સ્થિર રહેશે એટલો સમય અમે સૌ તમારા જળમાં સ્નાન સંધ્યા કરીશું અને ભગવાન bholanath ના દર્શન કરીશું એટલે અમારા સર્વે પાપો તાપોનો નાશ થશે. સાંભળીને ગંગા ત્યારથી ગોમતી નામે અને શિવલિંગ ત્ર્યંબક નામે ત્યાં સ્થિત થઈ પ્રખ્યાત થયા. અહીં ગંગા નદીમાં સર્વપ્રથમ ગૌતમ ઋષિએ સ્નાન સંધ્યા વિધિ કરી એટલે ગંગાજી ગંગા દ્વારકા કહેવાયા. ત્યાર પછી બીજા મુનિઓ સ્નાન કરવા આવ્યા એટલે ગંગાજી અદૃશ્ય થઈ ગયા. ત્યારે ગૌતમ ઋષિએ ગંગાજીને વિનંતી કરી, આપ દૃશ્યમાન થાવ અને ઋષિઓને સ્નાન કરવા દો. ત્યારે ગંગાજી બોલ્યા, આવા કૃતઘ્ન મુનિઓને હું દેખાઈશ નહીં. ત્યારે ઋષિએ વધુ એક વખત પ્રાર્થના વિનંતી કરી ત્યારે ગંગાજી કહેવા લાગ્યા, હે ગૌતમ ઋષિ, આ કૃતઘ્ન મુનિઓની પાર્વતીજીની સો વાર પ્રદક્ષિણા કરે તો જ દર્શન આપીશ. પેલા ઋષિઓ પસ્તાયા, પોતાની ભૂલ કબૂલ કરી ગૌતમ. ત્યારે ગંગાએ પ્રસન્ન થઈ દર્શન આપ્યા. જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં OmNamahShivaya લખો.